નમસ્તે, હું ગીતા ઠક્કર કવિ મંચ કાવ્ય સેતુ કાર્યક્રમ અંતર્ગત મારી એક રચના રજૂ કરું છું. શીર્ષક છે જિંદગીના રંગમંચે. રાત થોડી વેશ ઝાઝા જિંદગીના રંગમંચે, પાત્ર ભજવે સૌ અનોખા જિંદગીના રંગમંચે. રાત થોડી વેશ ઝાઝા જિંદગીના રંગમંચે, પાત્ર ભજવે સૌ અનોખા જિંદગીના રંગમંચે. પટકથા સૌની અલગ ને ભૂમિકાઓ નોખનોખી, પટકથા સૌની અલગ ને ભૂમિકાઓ નોખનોખી, બંધ ને ઉઘાડ પડદા જિંદગીના રંગમંચે. સાચને તો ના કદીએ આંચ આવે, સાચને તો ના કદીએ આંચ આવે, તે છતાંય જૂઠની જ બોલબાલા જિંદગીના રંગમંચે. લાગણીઓ સાધતી સંવાદ કાયમ મૌન ચીસે, લાગણીઓ સાધતી સંવાદ કાયમ મૌન ચીસે, બોલતો પૈસો હંમેશા જિંદગીના રંગમંચે. ખેલ ખેલાવે સદા શતરંજનો, ખેલ ખેલાવે સદા શતરંજનો, ચાલે અજબ ચાલ, સૌ સમય કેરા છે પ્યાદા જિંદગીના રંગમંચે. ક્યાંક ગમતા ક્યાંક અણગમતા, ક્યાંક ગમતા ક્યાંક અણગમતા, પહેરી લે મોહરા, દંભ દેખાડાની દુનિયા જિંદગીના રંગમંચે. પોતપોતાના નિભાવે ભાન ભૂલી ગીત કિરદાર, પોતપોતાના નિભાવે ભાન ભૂલી ગીત કિરદાર, ચોતરફ કર્મોના પડઘા જિંદગીના રંગમંચે. રાત થોડી વેશ ઝાઝા જિંદગીના રંગમંચે, પાત્ર ભજવે સૌ અનોખા જિંદગીના રંગમંચે. અસ્તુ.